કોઈ આવે ના તાર કે માવડો મારે કોઈ પાળી ના જાય. હા, તું આવે ના બસ સાવે સાવો છો આજ તો સોનો સોનો આવ્યો છો બોરો ખાવા અને કોઈ પાળી ના જાય તાર કે.
મારો બેટો મારે બોડી ઊભી છે, પછી ઓટો મારવા જવું પડશે. મારો બેટો આ કીધું હવ બોરો ખાય સારું એમ. અલ્યા માણસ કયો ખજરે રહે એ આ શું કરે તો લે, શું કરે ઉપર ચડી?
હા, શું હું બોરો ખાવ છો?
હા, ઉતર ઉતર ને આસો. આ હવ છોકરા બોરો ખાય અને તો લ્યા આવડો કંઠો થઈ અને આ બોડી ઉપર ચડીને બોડી કચરા, તને શરમ ન થતી થોડી કે?
હા, એટલે પણ મૂકી છે મારા છોકરા જણા રોતા હતા કે
હા, અરે પણ પોથી વેણી લે જાકે.
પછી.
હા પોથી. હા, હવ છોકરા ખાય બોરો તો કચેરી જતા રહે, કાસો પાકા પડે, કાસો કોઈ ખાય પછી અહીંથી ભૌતર લ્યા ભૌતર શું આ કરે છે?
હે અલ્યા મારો કાઠો કર્યો ભોય તો મારો શાલ્યાના અને બધાને હેઠે ચિયો ખાય. આ મારો ને ખાવા છે મને બોર. હવે મારું શું કરું? શું કે લે?
તું ભૌતર દે મને તોતા કરાય ભૌતર દે હટ દે
હે,
ભૌતર ભવાય.
પણ થોડોક વેણવા છે કે
અલ્યા પણ તું ઉતર કચેર ના પોતે ખા ખાય એમ કહું છું.
ભોયથી ભોય તો પણ શાલે વાળા કોણ ખાય?
ઉવે પોતે ખા. શું ચાલે વાળો?
હમ શાલે વાળા હેઠો કોણ ખાય?
શું ચાલે? અલ્યા એ તો એઠા હોય, એ હોય બધો મેઠા.
પણ બોરડી ઉપર તો બે છે ઉપર.
બોલડી ઉપર ના તો કચેરા છે. હું આ બધા બોડી ઓટો મારતો મારતો આવ્યો.
હમ
આ હવ આપણો છોકરો હવ ખાય, આ ભોય પડે બોરો તો હવ છોકરો ખાય તો પણ આવડો કંઠો થઈ ઉપર સડી કચરા છે, કાસા કાસા બોરો પાડે છે એમ કહો છો.
હા હમ
હોય તો
પણ ઉતરી જ ન કહેતા ઉતરાવાય કે
એટલે શું ઉતરી નક્કી સડ્યા ઉતરે
ત્યાંથી સાઈડ જ તો હું
જેને જ્યાં બોડી ઉપર સડ્યા ફોન ભૂલી ગયો.
દાલ નહીં હોય તે થડ છે થડ.
તો ઉતરે હવે નેસા ઉતર હેડ્યો, નેસા ઉતર્યો
હા, ઉતારવો પડશે તારે.
સડ્યા એ થઈ ઉતરે. આવડો કંઠો છે, શું કંઠો થાય એમ હરડો થાય જાય તો
ને ખાવા છે ને
ભોય ખા ભોય ભોય
ક્યાંથી ભય તો ના ખબર એટલે શું કહેતા હતા હવે કહેતા.
એમ કહું છું કીધું આ બોરો રે, આ કોક બાપડો આ છોકરો ખૂબ બધા આવે તો આ ભોયથી વેણી ખોય બાપડો છોકરો કજી ઉપર ઉપર સડે ના.
હા હા એમ ખબર હોય
એ ભોયથી એમ ખા.
તું ખાધે પેલા, તું ખાધે લે લે, તું ખાધે ખાધે.
લાય લાય બોખો ભોય પડે ને એ ખૂબ હોય મેઠા.
એ તો કોકના હોય આઠો.
પણ હોય તો ખૂબ મેઠા કે.
મારો મને બોરો નહીં ખાવા દે ને તું હવે મને.
તારા બોરો ખાવા ખા, આ પાલ ભોય કેટલો વેરેલો પડ્યો છે એ તો ભોયથી ખા.
પણ નહીં ભાવ તો પોયલો મજાડી હેઠો ના ભાવે મને બોરો.
મજાડે ના ખોય મજાડે તો મજાડા જેવો હશે.
તો શું હે
તો મજાડા જેવો હશે.
મનાડા દેવો?
હોય.
પણ તું ચમ ખરાબ બફરનો ઓટો મારવા આવ્યો છે એમ કહું.
આ બોલડી હલતી હતી તેમાં આ બોલડી કે બોલડી તોન તે કહેતો, તોન તો કહેતો, પણ આ બોલડી કહેતી રહી કે આના ઉપર કોક સડી રહ્યું છે.
હા તો કે એટલે મેં કીધું તાપનો તું નહીં આ ઓટો મારવા તારે આ રોચેલ આમ. મેં કીધું હું બોરો ખાઈને આવો ગોદો ભરી.
એટલે આ બોરો તો મારા જેટલી બોલડીઓ છે ખાવાનો ના નથી, પણ ઉપર સડીને કચરવા નહીં એમ કહો છો.
હા
આ છે ને આમાં કોઈ આ છોકરા બાપડો ખોય, બાકીનું કોઈ પેશી નહીં કહેતો.
હા હા
અને તું છે જેમ પેઠો એમ કહો છો.
હું એટલે હું વળી આ વાટી વાટા બોરો ભાળી ગયો તો મેં કીધું થોડોક વેણતા આવો, કીધું છોકરાને લઈ જઉં.
હા, એટલે પણ આવડો કંટો છે તો પણ આ બેસી બેસી અચ્છા આ ભોય પડ્યો તો એ વેણી વેણી કાઢો હતો તને શું થતું એમ ખાવાનો ના નથી.
હમ હા હમ
પણ તું આ હું એમ કહું તો કંટો થાય એમ હાલટો થાય, આ ચાણા છોકરા કરતી કુંડો હશે.
તો નહીં હાલે જેમ હવે વેણવા નહીં જે જેમ
ના ઉપરથી જ નહીં પાડવા જો તને બોરોય ખાવા તો આ ભોયથી ખા.
ભોજ ન ખાવે. હું તો હેડ ઉપર હતો, શું કરતું ના હાલે તો હવે હેડ ઉપર.
જો તાર અને આ ઠેલી લઈને આયા તો આજે બેણી ઠેલી ઉપર થોડી ભરવી હતી.
ના ઠેલી નતો લઈને આવ્યો, ગોદો ભરતો હતો.
તે તો પણ એમ કહો છો કે આ બધે કાસે કાસે જેટલા પડતા કરી એમ કહો છો. હા, મારો જીવ બળી જાય છે.
ચે બળે તારે
એટલે હા હા, આ કાસા કાસા ભોરા પડતા કર્યા. ઓહો હો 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 હો, શું કરવાનું?
હે
કાસા કાસા પડતા કર્યા તે તો કા હું એ કહો છો.
અને તું એ પોયથી ખાય છે શું? પણ મને તો ઉપરથી ખાવા છે.
ના તું રવાના થાતી.
હેડ ઉપર
હા હેઠ પર આ છોકરો બાપડો ખોય હવે.
ચેથી આવ્યું છે કે મારો ગમે એ હું જાતો ને ગમે એ કરતો ને સારું તો એ મને ઊંધું જ કે પાછું આવી જાય. એ મારો ગોટા જેમ વાળતો હોય ધારો હજાર માર અને પાછો માર પાસે ને દાવે ઉડીને બસ મન તો શીખર ચમચમ પાડી જાય છે. મારો હવે મને બોરો નહીં ખાવા જ્યારે આ 4-5 બોરો વેણે છે, આ 4-5 છે બોરો. હવે અને છોકરા શું હું ફોહલાવું? મારો ગત્તુ બોરો મને ના પાડવા જીતે.